નમસ્કાર ખેડૂત મિત્રો આજે આપણે સાણલી ગામમાં એક જીરાના ખેતરની મુલાકાતે આવીએ છીએ તો ચાલો તે ખેડૂતભાઈ પાસેથી જાણીએ ખેડૂતભાઈનું નામ જીરાનું કેટલા વીઘાનું વાવેતર કરેલું છે કેવી વેરાયટી છે કેટલુંક ઉત્પાદન બેસ છે તો ખેડૂતભાઈના મોઢેથી આપણે સાંભળીએ તો તમારું નામ મારું નામ હરેશ વિનુભાઈ શિરોયા તમે આ જીરાનું વાવેતર કેટલા વીઘામાં કરેલું છે મેં આ જીરાનું વાવેતર પંદર વીઘામાં કરેલું છે એમાં બે વેરાયટી છે એક વેરાયટી બીજી અને એક વેરાયટી આપણે સોનાલિકા સોનાલિકા તો તમે કેટલા વર્ષથી જીરાનું વાવેતર કરો છો હું તો જીરાનું વાવેતર દસ પંદર વર્ષથી કરું છું હા તો અત્યારે આ જે તમે સોનાલિકા સાત ને આ વખતે વાવેતર કરેલું છે તો તમે જે દર વખતે અને અત્યારે તમારે જે બીજી વેરાયટી છે એમાં અને આ જે સોનાલિકા સાત છે તેમાં શું તમને તફાવત દેખાય છે સોનાલિકા સાત એમ ફૂટમાં બહુ સારું છે અને એમાં સુકારો લીલો સુકારોય થોડોક ઓછો આવે વધારે આમ બહુ સુકારો નથી આવતો એમાં એમ હા અને તમારે જે આ છોડની ઊંચાઈ છે એ આમ એકાદ ફૂટ જેવી અત્યારે દેખાઈ રહી છે તો એમાં તમારું શું કહેવું છે એકાદ ફૂટ હશે કેમ છે હા એકાદ ફૂટ એક ફૂટ ઉપર રહી છે એમ અને તમને આજે તમે આ અત્યારે આવું સરસ જીરું દેખાય છે તો આની અંદર તમે સારવારમાં શું શું કરેલું છે સારવારમાં તો આપણે પાયામાં તો ડીએપી નાખેલું હોય બીજી તો આપણે જે રોગશાળો જે પ્રમાણે હોય એ પ્રમાણે દવાનો છટકાવ કરેલો એટલે ફૂગનાશક અને દાણા પણ આમાં તમારે ભલાવદાર દેખાય છે તો એ દાણા જે મોટા કરવા માટે કોઈ દવાનો ઉપયોગ કરેલો છે કે કેમ છે દાણા મોટા કરવા માટે આપણે જીરો બાવન ચોત્રીસ ખાતર નાખેલું હતું તે પછી આપણે જીરો અડતાલીસ સુડતાલીસ એ ખાતર છેલ્લો છટકાવ કરેલો પછી કોઈ આમાં એમિનો એસિડ વાળી કોઈ તમે કઈ પ્રોડક્ટ છાટેલી હતી એમિનો એસિડ વાળી તો આપણે ફૂગનાશકમાં આ ફૂગનાશક અને દાણો મોટો કરવા માટે બીજી એકદો નથી સાહેબી આપણે આ પેલે ફૂગનાશકનો તમે જે રેગ્યુલર જ્યારે છંટકાવ કરતા હોય ત્યારે ફૂગનાશક અને જે વોટર સોલ્યુબલ ખાતર આવે છે તેનો ઉપયોગ કરેલો છે તો હવે તમે તમારા જ મોઢેથી આ સોનાલિકા સાત જે જીરું છે તે વાવેતર કરાય કે નહીં તે ખેડૂતોને કહ્યું સોનાલિકા નું વાવેતર આપણે પોર આપણે બધું એ જ કરવાનું છે હા વાવે આનું ઉત્પાદન એ સારું હોય છે અને છોડવાનું ફૂઇટ આમ દાણા બધા ભરાવદાર કમ્પ્લીટ હાઈ ક્લાસ છે એમ તો આવતા વર્ષે સોનાલિકા સાતનું વાવેતર કરો અને મબલક ઉત્પાદન મેળવો આભાર